સાહેબ, ભલભલા પુરુષની ભૂખ ત્યારે મરી જાય છે, ભલભલા પુરુષની ભૂખ તો ત્યારે મરી જાય છે જ્યારે એ પુરુષ જમવા બેઠો હોય અને એની પત્ની બાજુમાં આવીને હળવેકથી એમ કે ને કે તમે જમી લો, પછી મારે તમારું કામ છે. આ દાંત કાઢે એ બધા અનુભવી છે. તો અત્રે ઉપસ્થિત તમામ ગુજરાતી ભાઈઓ, બહેનો, વડીલો તેમજ નાના નાના ભૂલકાઓને અમારી આ ચેનલ હરદીપ સોલંકીમાં હું HARDIP SOLANKI હાર્દિક સ્વાગત કરું છું. તો આજનો વિષય છે પતિ પત્નીના જોક્સ આપણે કહેવાના છે અને મોસ્ટલી બધા આર્ટિસ્ટો આની ઉપર જ વધારે જોક્સ કહેતા હોય, કારણ કે આની દંપતીની અંદર જેટલું હાસ્ય ઉત્પન્ન થાય છે ને એટલું ક્યાંય નથી થતું. હા, હમણાં ગગો મને પૂછતો હતો, મને કે હરદીપભાઈ, આ દંપતી દંપતી તમે બોલો છો, આ દંપતી એટલે છે શું? મેં કીધું જેમાં પતિનો દમ નીકળી જાય ને એને દંપતી કહેવાય. હા, મને કે હરદીપભાઈ પાછો બીજો સવાલ પૂછે, આ ગગોરીઓ પાછો તો પડે નહીં, હા એટલે તેનું નામ ગગો છે. મને કે હરદીપભાઈ, આ બેનોના ગળામાં તો મંગળસૂત્ર લટકતા હોય તો ખબર પડી જાય કે આ બેનનું ગોઠવાઈ ગયું છે, પણ આપણા ભાઈઓમાં કઈ રીતે ખબર પડે? મેં કીધું ભાઈઓના મોઢા લટકતા હોય ને એમાં ખબર પડી જાય કે આ ભાઈ ભંગાઈ ગયો છે. હા, મેં કીધું એ તો જેને જેને બંગડીઓના ગોબા ખાધા હોય ને એને જ ખબર હોય, તું તો બહુ ભાગશાળી છો, કીધું તારા લગ્ન નથી થયા. પણ મેં મારી પત્નીને કીધું, મેં કીધું હું તો રોજ ભગવાનને એવી પ્રાર્થના કરું છું, એવી પ્રાર્થના કરું છું કે મને જેવી પત્ની મળી ને એવી દરેક જન્મમાં બધાને તારા જેવી જ પત્ની મળે. તા તો મારી પત્ની એટલી હરખાઈ ગઈ, માંડી શીરો કરવા માટે ને માંડી પનીરનું શાક બનાવવા. મને કે ખરેખર હું એટલી બધી સારી છું કે બધાને મારા જેવી જ પત્ની મળે એવું તમે ભગવાન આગળ માગો છો? પછી મેં પહેલાં તો બધું ખાઈ લીધું ને પછી રાતે મેં એને હળવેકથી કીધું, મેં કીધું હું એકલો હેરાન શું કામ થઉં? પછી તો કઈ નહીં, થોડીક વાર દુખ્યું બધું, પણ અત્યારે સારું છે.
ગજબ બેઇજ્જતી હૈ.
હા, હમણાં એક પતિએ એની પત્નીને કીધું, ઈ કે હવે તું મને કોઈ દિવસ હું સિગરેટ પીવું, દારૂ પીવું, બીડી પીવું તોય તું મને કોઈ દિવસ હવે રોકતી નથી. પેલા તો તરત બીડી પીવું તો મને ના પાડતી હતી, દારૂ પીવું તોય ના પાડતી હતી. હવે તું ઘણા દિવસોથી દારૂ, બીડી, સિગરેટ બધું રેગ્યુલર પીવું છું તોય તું મને કોઈ દિવસ ના નથી પાડતી ને રોકતી નથી, એનું શું કારણ છે?
ત્યારે એની પત્નીએ કીધું ઈ કે અઠવાડિયા પહેલા એક વીમા કંપની વાળા આવ્યા હતા ને તમારા મરવાના એટલા બધા ફાયદા એમને જણાવ્યા છે ને,
हे प्रभु, हे प्रभु, हे हरिराम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
હા, ભૂકા કાઢી નાખે. હમણાં રવિવારના દિવસે હું પ્રોગ્રામ પતાઈને સાંજે ઘરે આવ્યો ને, તા તો મારી પત્ની એટલો સુંદર મજાનો લાલ ડ્રેસ પહેર્યો હતો ને, હા, એટલે મને એમ થયું કે લાવો થોડાક વખાણ કરું. હા, વખાણ કરો તોય વાંધો અને ન કરો તોય વાંધો. હા, પત્નીને પહોંચી ન હકાય આપણાથી. એટલે મેં મારી પત્નીના વખાણ કર્યા. મેં કીધું લાલ કલરનો ડ્રેસ તને બહુ જ સારો લાગે છે. તમારી પત્ની કે ભલે ગમે એવો સારો લાગે પણ રસોઈ તો આજ તમારે જ કરવાની છે. પછી મેં કીધું તારો પહેરવેશ જ સુધરો, બાકી તારો સ્વભાવ તો. હમણાં તો એક દારૂડિયો દારૂ પીને ઘરે આવ્યો રાતે 12 વાગે ને બાયણું ખખડાયું. હા, એની પત્નીએ બાયણું ખોલ્યું તો ડેલીએ ઊભો ઊભો કે તું કોણ છું? કે પતિ એના પત્નીને નશામાં એટલો હતો એટલે એની પત્નીએ બાયણું ખોલ્યું ને તો કે તું કોણ છું? કે એની પત્ની કે તમે મને નથી ઓળખતા? ત્યારે પતિએ કીધું એ કે નશામાં હોય ને ત્યારે માણસ બધા દુઃખને ભૂલી જાય છે. પછી અંદર 2 જ મિનિટમાં એની પત્નીનો બધો નશો ઉતારી દીધો. હા, આ વાસ્તવિકતા છે સાહેબ જીવનની. હા, હમણાં મારી પત્ની મને કહેતી હતી, મને કે ધારી લો કે આપણે લોટરીની ટિકિટ લઈ, આ બધા લોટરીની ટિકિટો લેતા હોય અને એમાં તમને 50 લાખની લોટરી લાગી જાય તો? મેં કીધું આ હા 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 હા, કેવી મજા પડી જાય. અને મને કે ધારી લો લોટરી લાગે અને એ જ દિવસે હું કદાચ કિડનેપ થઈ જાઉં તો તમે શું કરો? મેં કીધું ગાંડી, કોઈ દિવસ એક જ દિવસની અંદર 2 લોટરી ન લાગે.
उठाले रे देवा, उठाले रे बाबा।
પછી લોટરી તો સાઈડમાં રહી, ઘરે ખાવા રોટલી ન મળી મને. હા, મને કે લોટના ફાકડા મારી લો તમે આજે. પણ પતિ પત્નીના જોક્સ અને સાંસારિક પારિવારિક આ બધું જીવનમાં આવા બધા સુખ દુઃખ તો આવતા જ રહેતા હોય. હા, હમણાં મારી પત્ની મને પૂછતી હતી, એની તબિયત નહોતી હારી ને એટલે હું 2-3 દિવસ બાર પ્રોગ્રામમાં હતો ને તો હું ઘરે આવ્યો ને તો મારી પત્ની મને કે મેં આખું બોડી ચેકઅપ કરાવી લીધું, બધા રિપોર્ટ કરાવી લીધા, પણ ક્યાંય રોગ પકડાતો નથી. મેં કીધું હવે છેલ્લે એક રિપોર્ટ કરાવી લે. મને કે ઈ કયો? મેં કીધું પીએમ કરાવી લે.
હા, પછી 3 દિવસ હું હાડવેદનિયા જઈ આવ્યો, પણ હવે સારું છે.
ये बाबूराव का स्टाइल है।
તો ચાલો ફરી મળીશું નવા વિડીયોમાં. આશા રાખીએ કે તમને આજના પતિ પત્નીના જોક્સના વિડીયો ગમ્યો હશે અને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક અને શેર અને અમારી આ ચેનલ હરદીપ સોલંકીને સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.